જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસની અંદર તમને પણ ઘર મળવા માટે સબસિડી છે એ મળશે, ઘર પણ મળશે. મોદી સરકાર જે છે એનું ઘર બનાવવાનું સ્વપ્ન છે એ બધાનું સાકાર કરી રહ્યું છે અને બે પોઈન્ટ પચાસ લાખનો ફાયદો છે એ આ અંતર્ગત તમને મળવાપાત્ર છે. આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું કે આખી માહિતી શું છે. પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર ચોવીસ અંતર્ગત આપણે વાત કરીએ તો કેન્દ્રીય મંજૂરી અને દેખરેખ સમિતિ કે જેને સીએસએમસીની બેઠક છે એ કહેવામાં આવે છે, એ હમણાં યોજવામાં આવી હતી. આ બેઠકની અંદર આપણે વાત કરીએ તો ત્રણ પોઈન્ટ ત્રેપન લાખથી વધુ મકાનના નિર્માણની દરખાસ્ત જે હતી એને મંજૂરી આપવામાં આવી છે. નરેન્દ્ર મોદી સરકારની આવી ઘણી બધી યોજના છે કે જેનો લાભ સમાજના વિવિધ વર્ગ છે એને મળી રહ્યો છે. આવી એક યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી ટુ પોઈન્ટ ઝીરો છે. આ યોજના અંગે સેન્ટ્રલ મંજૂરી અને દેખરેખ સમિતિની એક બેઠક છે એ હમણાં યોજાઈ હતી અને આ બેઠકની અંદર સાડા ત્રણ લાખથી વધુ ઘરના નિર્માણ માટેનો પ્રસ્તાવને મંજૂરી છે એ મળી હતી. સરકાર આ યોજના હેઠળ ઘર ખરીદવા માટે રાહત છે આપે છે. આ યોજના હેઠળ દસ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશો કે જેની અંદર આંધ્રપ્રદેશ, અરુણાચલ પ્રદેશ, બિહાર, હરિયાણા, જમ્મુ કાશ્મીર, ઓડિશા, પુડુચેરી, રાજસ્થાન, તેલંગાણા અને ઉત્તર પ્રદેશની અંદર ત્રણ લાખ બાવન હજાર અને નવસો ને પંદર ઘર બનાવવાની મંજૂરી છે એ આપવામાં આવી છે. વીસ માર્ચ બે હજાર પચીસ સુધીની અંદર યોજના હેઠળ મંજૂર કરેલા ઘરમાંથી એકલ મહિલા અને વિધવાઓ સહિત મહિલાઓ માટે બે પોઈન્ટ સડસઠ લાખથી વધુ ઘર છે એ મંજૂર કરવામાં આવ્યા છે અને જે ટ્રાન્સજેન્ડર છે એને નેવું ઘર ફાળવવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઓ અંતર્ગત રાજ્યના હિસ્સા ઉપરાંત ઉત્તર પ્રદેશ સરકારે દરેક વરિષ્ઠ નાગરિક લાભાર્થી કે જેમની ઉંમર સિત્તેર વર્ષથી વધુ છે તેને ત્રીસ હજાર રૂપિયા અને દરેક અપરિણિત મહિલા કે ચાલીસ વર્ષથી વધુ, અલગ થયેલી મહિલાઓને વીસ હજાર રૂપિયા છે એ પણ સરકાર આપી રહી છે. આ જે પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઓ જે છે એ ચાર વર્ટિકલની અંદર અમલમાં મૂકવામાં આવી છે. આ ચાર વર્ટિકલની આપણે વાત કરીએ તો એક છે લાભાર્થીના નેતૃત્વ હેઠળનું બાંધકામ એટલે કે બીએલસી, ભાગીદારીમાં પોષણક્ષમ આવાસ કે જેને એએચપી કહેવામાં આવે છે, પોષણક્ષમ ભાડાગૃહ એઆરએચ અને એક છે વ્યાજ સબસિડી સ્કીમ આઈએસએસ. વ્યાજ સબસિડી સ્કીમ અંતર્ગત તમારે ઓનલાઈન ફોર્મ છે ભરવાનું હોય છે.
ત્યારબાદ તમને ઘર માટે એક પોઈન્ટ એંસી લાખની સબસિડી છે એ સરકાર દ્વારા મળે છે. પાત્ર જે લાભાર્થીઓ છે એ તેમની પસંદગી અને પાત્રતા અનુસાર કોઈ પણ એક વર્ટિકલની અંદર લાભ છે એ મેળવી શકે છે. આની અંદર અઢી લાખ રૂપિયાની મદદ છે એ પણ સરકાર દ્વારા કરવામાં આવે છે. આ યોજના હેઠળ બે પોઈન્ટ ત્રીસ લાખ કરોડની સહાય છે એ સરકારી સહાય અને દસ લાખ રોકાણના સમાવેશ થશે. ઈડબ્લ્યુએસ, એલઆઈજી અને એમઆઈજી સેગમેન્ટના જે પરિવાર છે કે જેમની પાસે દેશની અંદર ક્યાંય પણ પાકું મકાન નથી, તેઓને પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત ઘર ખરીદવા અથવા તો બાંધવા માટે પાત્ર છે અને આવાસ માટે બે પોઈન્ટ પચાસ લાખની કેન્દ્રીય સહાય છે એ પૂરી પાડવામાં આવે છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.